જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો અને જય માતાજી. આજની તારીખ છે એસ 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 એટલે કે સત્યાવીસ સપ્ટેમ્બર ને શનિવાર. જામનગર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂતમાં. જામનગર હાપા યાર્ડમાં લસણની હરાજી મિત્રો શરૂ થવા જઈ રહેલી છે, તૈયારી ચાલુ છે. જુઓ મિત્રો, આજના બજાર ભાવ વિશે વિડીયોના માધ્યમથી જાણશો મિત્રો. કાલના ઓછામાં ઓછા ભાવ આઠસો રૂપિયા થયા હતા મિત્રો. અને આજના લસણની આવકની વાત કરીએ મિત્રો તો ચારસોથી પાંચસો ગુણીની આવક છે. અને બજાર ભાવ વિશે ચાલો મિત્રો વિડીયોના માધ્યમથી જાણીએ શું ભાવ થાય છે આજના ભાવ.
બોલો ગૌરીબેન. અરે આવી જાવ લસણ લસણ.
પાંચસો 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 ઉપર છે કોઈ? પાંચસો રૂપિયા, પાંચસો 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 બે વાર.
એ આવો જો.
પાંચસો રૂપિયા, પાંચ દસ પંદર પાંત્રીસ.
હા ભલે, તો ફોન કરી હરાજી. એ રવિ, માલ તો જુઓ.
હાલો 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 છે કોઈ?
જીતુ, નવ દાગીના પાંચસો ને પચીસ રૂપિયા.
પાંચસો ને પચીસ રૂપિયા માલનો ભાવ થયો છે. પાંચસો ને પચીસ રૂપિયા, five hundred twenty five rupees માલ જુઓ મિત્રો.
પાંચસો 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 પાંચ દસ પંદર વીસ પચીસ વીસ
હાલો હાલો હાલો, હવે મોટો માલ હે હવે.
પાંચસો ને વીસ રૂપિયા,
હાલ હાલ.
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પંચાવન પાંચ પંચાવન પંચાવન પાંચસો ને પંચાવન રૂપિયા બે વાર.
સારું હે હવે, હું બસ હવે.
પાંચ પંચાવન, પાંચ પંચાવન છે કોઈ? પાંચસો ને પંચાવન નવની.
પાંચસો ને પંચાવન રૂપિયા, five hundred fifty five rupees. આ માલ જુઓ મિત્રો, પાંચસો ને પંચાવન રૂપિયાના ભાવનો માલ.
પાંચસો પાંચસો લે. ચાર પચાસ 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 ઉપર છે કોઈ?
હાલો કેકો, હાલો.
ચારસો ને પચાસ રૂપિયા,
માલ તો જો, વજન જો માલનો.
ચાર પચાસ,
હાલો, વજન જો.
ચાર પચાસ થઈ ગયા. પચાસ પચાસ ઉપર છે કોઈ? ચારસો ને પચાસ બે વાર.
એક વાર પંચાવન.
પંચાવન સાઠ પાંચ પાંચ ચાર પાંચ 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 સિત્તેર પિચોતેર એંસી પિચાસી નેવું ચાર નેવું ચાર નેવું ચાર નેવું ચારસો ને નેવું બે વાર.
ભાવ થાય રવિભાઈ.
પંચાણું પંચાણું ચાર પંચાણું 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 છે કોઈ?
ચારસો ને પંચાણું રૂપિયા, પાંચસો
પાંચસો પાંચસો પાંચસો પાંચસો પાંચસો પાંચસો રૂપિયા બે વાર.
પાંચસો રૂપિયા,
પાંચ દસ પંદર પાંચ પંદર પાંચ પંદર પાંચ પંદર પાંચસો ને પંદર રૂપિયાનો.
પાંચસો ને પંદર રૂપિયા ફાઇનલ ભાવ પાંચસો ને પંદર રૂપિયા, ફાઇવ હંડ્રેડ ફિફ્ટીન રૂપીઝ.
હાલો પાંચ પંદર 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 ઉપર છે કોઈ?
માલ જુઓ, પાંચસો ને પંદર રૂપિયાના ભાવનો માલ.
પાંચસો ને પંદર રૂપિયા. પાંચ પચાસ પાંચ પચાસ પાંચ પચાસ પાંચસો ને પચાસ બે વાર. પાંચ પચાસ છે કોઈ? પાંચસો ને પચાસ રૂપિયા
પાંચસો ને પચાસ રૂપિયા માલનો ભાવ. ફાઈવ હંડ્રેડ આ માલ છે મિત્રો, પાંચસો ને પચાસ રૂપિયાના ભાવનો.
ચારસો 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 બે વાર ચારસો રૂપિયા.
વીસ ને સિત્તાવીસ.
પાંચસો લે ચાર પચાસ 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 ઉપર છે કોઈ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પચાસ પાંચસો પાંચ દસ પંદર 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 પાંચ પંદર પાંચસો ને પંદર રૂપિયા પાંચ પંદર બે વાર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંચ પાંત્રીસ પાંચ પાંત્રીસ પાંચ પાંત્રીસ પાંચસો ને પાંત્રીસ છે કોઈ પાંચ પાંત્રીસ બે વાર પાંચ પાંત્રીસ
પાંચસો ને પાંત્રીસ રૂપિયા માલનો ભાવ થયો છે. પાંચસો ને પાંત્રીસ રૂપિયા, five hundred thirty five rupees.
પાંચ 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 સાઠ પાંચસો ને સાઠ બે વાર પાંચસો ને સાઠ રૂપિયા
પાંચસો ને સાઠ રૂપિયા, ફાઈવ હંડ્રેડ સિક્સટી રૂપીસ.
લાડવા દવા ગુણી લાડવા આવી જાઓ.
પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ સાઠ સાઠ
સિત્તેર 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 સિત્તેર.
એસી પિચાસી નેવું પંચાણું સાતસો પાંચ દસ પંદર પંદર પાંચ પંદર સાતસો ને પંદર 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 સાત પંદર વીસ પચીસ ત્રીસ પચીસ સાત પચીસ સાત પચીસ સાત પચીસ સાતસો ને પચીસ બે વાર સાત પચીસ ત્રણ વાર
લાડવો લાડવો રોવો લાડવો. ભાઈ
સાતસો ને પચીસ રૂપિયા માલનો ભાવ થયો છે. Seven hundred twenty five rupees. જો માલ મિત્રો, છસો ને પચીસ રૂપિયાનો માલ, six hundred twenty five rupees.
સાતસો ને પચાસ પચાસ ઉપર છે કોઈ ચાર પચાસ
સારું છે હાલ.
ચારસો ને પચાસ પંચાવન સાઠ પાંચ પાંચસો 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 પાંચ
ભાઈ એકલા લાડવા છે ભગવાન, આમાં જુઓ તો ખરા.
પાંચ પચીસ પાંચ પચીસ પાંચ પચીસ પાંચસો ને પચીસ બે વાર પાંચ પચીસ પાંચ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પાંચ પિસ્તાલીસ છે કોઈ પચાસ પંચાવન પાંચ પંચાવન પાંચ પંચાવન
એ એકલા લાડવા છે સુરેશભાઈ, એકલા લાડવા છે ભાઈ. થોડા માલ છે હાલ. આઈ ભાઈ
પાંચસો ને પંચાવન રૂપિયા માલનો ભાવ થયો છે. Five hundred fifty five rupees.
નહીં રવિભાઈ,
પાંચ ને પચાસ ને સાઠ પાંચ સિત્તેર પિચોતેર એંસી પિચાસી નેવું પંચાણું છસો પાંચ દસ પંદર દસ છ દસ છ દસ છ દસ છસો ને દસ બે વાર છસો ને દસ રૂપિયા.
છસો ને દસ રૂપિયા માલનો ભાવ થયો છે. Six hundred ten rupees.
હલો આઠ પચાસ
સાતસો ને પચાસ રૂપિયા માલ સુપર છે. જોઈએ આનો શું ભાવ થાય છે, ઓછામાં ઓછો.
આઠ આઠ પાંચ સિત્તેર આઠ એંસી આઠસો ને એંસી પિચાસી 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 સાત પિચાસી
અરે માલ છે. હા હા, નવસો સાઠ વાળું જ છે.
નેવું પંચાણું આઠસો પાંચ દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ આઠ પચાસ, આઠ પચાસ, આઠ પચાસ, આઠ પચાસ છે કોઈ?
અરે આમ તો જો એકલા ગોલા.
આઠસો ને પચાસ બે વાર. આઠ પચાસ, આઠ પચાસ, આઠ પચાસ, આઠસો ને પચાસ રૂપિયા ત્રણ વાર.
આઠસો ને પચાસ રૂપિયા માલનો ભાવ થયો છે. Eight hundred fifty rupees. Size જુઓ, મોટી સાઇઝ છે મિત્રો, મોટી કડી છે, ચોખ્ખો માલ છે મિત્રો. માલ જુઓ, અત્યાર સુધીનો ઓછામાં ઓછો ભાવ છે મિત્રો આઠસો ને સાઠ રૂપિયા, એટ હંડ્રેડ સિક્સટી રૂપીઝ.
ભાઈ, રવિ મૂકી દો.
પચાસ લે. કેટલા? છસો, છસો ઉપર છે કોઈ?
હાલો હાલો હાલો
પચીસ, છ પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, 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 છ પચાસ, છસો ને પચાસ બે વાર.
હાલો, હવે વસ્તુ હે હવે. એ રવિ, એકલા લાડવા જ છે.
છ પચાસ, છ પચાસ છે કોઈ? છસો ને પચાસ રૂપિયા નવની.
હાલ હાલ
છસો ને પચાસ રૂપિયા માલનો ભાવ થયો છે,
કહી દઉં રવિ.
છસો ને પચાસ. નવસો રૂપિયાથી બીટ મુકાણી છે માલની મિત્રો. માલ જોઈએ કેવો છે.
હાલો બરાબર નવસો, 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 નવસો બે વાર.
હાલ રવિ, હાલ હાલ
પાંચ, પચીસ, ત્રીસ, નવ ત્રીસ, નવ ત્રીસ, નવ ત્રીસ, નવસો ને ત્રીસ રૂપિયા છે કોઈ? નવ ત્રીસ બે વાર.
હાલ ભાઈ, વસ્તુ છે હવે.
નવસો ને ત્રીસ રૂપિયા.
નવસો ને ત્રીસ રૂપિયા ફાઇનલ ભાવ, નાઇન હંડ્રેડ થર્ટી રૂપીસ. માલ જોઈએ મિત્રો, જુઓ મિત્રો, માલ જુઓ, મોટી કડી, ચોખ્ખો માલ છે, દેશી માલ છે મિત્રો. જુઓ મિત્રો, અત્યાર સુધીમાં ઓછામાં ઓછો ભાવ મિત્રો
હાલો રવિભાઈ, હાલો સુરેશભાઈ, હાલો વસ્તુ જોજો, ટકાટક.
પડદો પાલીશ, કોઈ વસ્તુ ઘટે નહીં રવિ.
હાલો કાપી દો બીજું.
હાલો પાંચસો, પાંચસો, પાંચસો લે.
હાલો વસ્તુ આર્યો.
હાલો પાંચસો રૂપિયા,
હાલો સુરેશભાઈ, અરે યાર
પાંચસો,
રવિભાઈ, વસ્તુ જોજો અજયભાઈ.
અહીં ગાલે ઓલું ગાલું.
પચાસ, પચાસ, પાંચસો, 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 પાંચ, પાંચસો પાંચ, ધ્યાન રાખજો.
હાલો આજે ભાઈ વસ્તુ આર્યો.
દસ, પંદર, વીસ, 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 પાંચ, વીસ, પાંચ, વીસ,
રવિભાઈ, વસ્તુ છે.
હા વસ્તુ હારી જોજો, કાપી દો આજે ભાઈ.
પાંચ, વીસ, પાંચસો ને વીસ રૂપિયા,
હા જોજો આજે ભાઈ, વસ્તુ જોજો, વજન જોજો આનો ખાલી.
પાંચસો ને વીસ, પચીસ, પાંચ પચીસ, પાંચ પચીસ, પાંચ પચીસ, હાલે પાંચસો ને પચીસ બે વાર.
હાલો વસ્તુ હારી હો,
ત્રીસ, પાંત્રીસ, પાંચ પાંત્રીસ, પાંચ પાંત્રીસ, પાંચ પાંત્રીસ,
રવિભાઈ, વસ્તુ છે.
વસ્તુ હારી હો આજે ભાઈ.
પાંચસો ને પાંત્રીસ બે વાર.
રવિભાઈ, જોટા મારે તો કામ આવશે.
પાંચ પાંત્રીસ મયુર.
પાંચસો ને પાંત્રીસ રૂપિયા માલનો ભાવ થયો છે, five hundred thirty five rupees. તો મિત્રો, આજના બજાર ભાવ વિશેની આપણે માહિતી મેળવી મિત્રો. આજના બજાર ભાવ ઓછામાં ઓછા નવસો ને ત્રીસ રૂપિયા છેલ્લામાં છેલ્લા ઓછા ભાવ હતા મિત્રો. હરાજીનું કામ અહીં સમાપ્ત થાય છે. સોમવારના પાછા મળશું. જય જવાન, જય કિસાન.